ખેડૂત મિત્ર, આપને શું પ્રશ્ન છે? આપણે યુટ્યુબમાં મૂકતા હોઈએ છીએ એટલે પર્સનલ ડિટેલ નહીં આપતા, બોલો.
હા સાહેબ, તમને અમે આ પેડીની ઓર્ડર મોકલેલો હતો ને, અને હવે મામલતદાર સુધારો નથી કરતા સાહેબ.
બધું વાંચ્યું, અડધી કલાકથી વાંચું છું.
હવે શું કરવું?
શું વિષય શું છે એ બીજાની જાણકારી માટે બોલો. વિવાદની અરજી એ છે મંજૂર કરી દીધી છે એટલે.
હા, એટલે જે ગીરોદાર છે ને એ કબજેદારમાં છે હાલ, અને જે મૂળ માલિક છે એ બીજા હકમાં છે.
બરોબર છે.
એટલે આપણે એ અપીલ એટલે દાખલ કરેલી હતી પ્રાંતમાં.
એમાં ચોખ્ખો હુકમ લખ્યો છે કે ગીરોદાર દાખલ થયેલ હોય તો સુધારો કરી મામલતદારશ્રીએ વાવ રેકોર્ડ ઓફ the રાઇટના ધોરણે નિર્ણય કરવા મહેસૂલની કલમ આટલા નીચે હુકમ કરવામાં આવે છે.
હા હા હા, જી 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 સાહેબ.
હા, તો હવે આનાથી શું તકલીફ છે?
હવે એ લોકો નથી કરતા હુકમ, એ જે સુધારો નથી કરતા.
કોણ મામલતદાર સાહેબ નથી કરતા? હુકમની અમલવારી નથી કરતા?
હા, અમલવારી નથી કરતા.
તો પાછી અહીંયા જ ફરિયાદ કરો ને કે હુકમની અમલવારી નથી થતી એમ, બીજું શું હોય?
હા,
એડવોકેટ તો રાખ્યા હશે ને આ કેસમાં,
એમને. હા હા,
તો એડવોકેટને કયો ને અહીંયા પાછી ફરિયાદ કરે એની કોર્ટમાં જ.
પ્રાંતમાં જ.
નાયબ કલેક્ટર સાહેબનો હુકમ છે એટલે નાયબ કલેક્ટર સાહેબને જ પાછી ફરિયાદ કરાય કે હુકમની અમલવારી થતી નથી.
હા હા, એટલે હા, બરાબર. નાયબ કલેક્ટર સાહેબ ખુદ.
તમને ચોખ્ખો હુકમ આપી દીધો છે, વિવાદી અરજી મંજૂર કરવામાં આવે છે. આસરડા ગામના તાલુકાના આટલા આટલા નંબર, ખાતા નંબર આટલા વાળી જમીન હકપત્રકમાં બીજા હકપત્રકે નોંધ નંબર આટલા દાખલ થયેલ છે.
હા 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 હા, બરાબર.
સદર સવાલવાળી જમીનમાં હાલ કબજેદાર ગીરો ખતી દાખલ થયેલ છે, જેની હાલ વિવાદિત નોંધ બીજા હકમાં દાખલ કરવામાં આવેલ છે.
હા હા
જે ખરેખર ગીરોથી દાખલ થયેલા હોય તો સુધારો કરી મામલતદારશ્રીએ રેકોર્ડ ઓફ the રાઇટના ધોરણે નિર્ણય કરવા અધિનિયમ આટલા નીચે હુકમ કરવામાં આવે છે. આમ હુકમ તો તમને કરી દીધો છે, તો હુકમની અમલવારી ન થતી હોય તો પાછી ત્યાં જ ફરિયાદ કરાય એ જ કોર્ટની અંદર.
હા, બરાબર બરાબર સાહેબ.
હા, ભલે, જવાબ મળી ગયો.
હા, બરાબર બરાબર સાહેબ. હા, મળી ગયું, મળી ગયું સાહેબ.
કોઈ પણ અધિકારી એના હુકમની અમલવારી ન કરે એટલે એને આગલી કોર્ટમાં પાછી એને દાખલની ફરિયાદ, આખી ફરિયાદ ન કરવી પડે, ખાલી હુકમની અમલવારી કરવા માટે જ ફરિયાદ દાખલ કરવી પડે. એના માટે ઉપર ન જવાય.
ટિકિટ મારવી પડશે સાહેબ અરજી ઉપર? અરજી ઉપર ટિકિટ મારવી પડશે સાહેબ?
હા, મારી દેવાય. હા, ટિકિટ મારી દેવાય.
હા, ઓકે ઓકે. હા, બરાબર સાહેબ.
3 રૂપિયાની ટિકિટમાં ક્યાં બીજો પ્રશ્ન છે, મોટો ઇસ્યુ ઊભો થાય એના કરતા. હા, ભલે ખેડૂત મિત્રો.
હા, ભલે ભલે સાહેબ.
ભાઈઓ, જ્યારે કોઈ પણ ઉપલી કોર્ટ ગમે તે હોય, એડીસી હોય, ડીસી હોય, કલેક્ટર હોય, મહેસૂલ વિવાદ એસએસઆરડી હોય, ઉપરી કોર્ટ કંઈ પણ હોય, નીચલી અદાલત એટલે નીચલો અમલવારી એનો અમલ ન કરે તો શું કરવાનું થાય? કાંઈ નહીં, ત્યાં જ પાછી ત્યાં ને ત્યાં સાદી અરજી કરીને ફરિયાદ કરી નાખો, હુકમની નકલ સાથે જોડો કે ભાઈ આ હુકમનો અમલવારી થતી નથી, એટલે ફરીવારી હુકમ કરશે અને અમલવારી કરાવશે, નહીંતર એ પ્રમાણે પગલાં લેવા અને ફરિયાદ કરવા માટે પણ આગળની કાર્યવાહી એ કરશે, અથવા તો એને સ્પષ્ટીકરણ પણ કરવું પડશે કે આ કારણોસર હુકમની અમલવારી કરવામાં આવતી નથી. જો કે હુકમની અમલવારી માટે કોઈ કારણ કામ આવતું નથી, હુકમની અમલવારી કરવી જ પડે. ખેડૂત મિત્રો, તમારા જ પ્રશ્નો જે છે એ યુટ્યુબમાં જે આપણે બતાવેલા છે એ 1000 વિડીયોની અંદર ન આવતા હોય તો જ તમે મને વોટ્સએપ દ્વારા થઈ અને તમારો પ્રશ્ન પૂછજો, જેથી કરીને મારો વધારાનો સમય લગભગ રોજ સવારે કલાક દોઢ કલાક તો આમાં જાય છે, એટલે મારો સમય ન બગડે તો હું આવા નવા પ્રશ્નોની તમને માહિતી આપી શકું જે અતિ ઉપયોગી થાય. જૂની માહિતી તો અપાઈ ગઈ છે, જે દરેકને યુટ્યુબ જોવાથી મળી જશે. હવે જે લોકો રિપીટ પ્રશ્ન પૂછશે એના માટે તો નંબર બ્લોક કરવા સિવાય કંઈ ઉપાય બચતો જ નથી. બીજા નંબરમાં જે લોકો સાથે હું કન્ફર્મ કરી લઉં છું આગલા દિવસે, મેસેજ આવ્યો હોય આગલા દિવસે કન્ફર્મ કરો, આવતીકાલે હું આટલા વાગે તમને ફોન કરીશ, છતાંય એ લોકો જવાબ આપે કે હા ફોન કરજો, પછી ફોન ઉપાડતા નથી, આના નંબર પણ મારે બ્લોક ન કરવા પડે તો બીજું શું કરવું પડે? અથવા તેને કહેવું પડે કોઈ રેવન્યુના સારા એડવોકેટને મળી લો, કારણ કે જેને પોતાને પોતાની પ્રશ્ન બાબતે ગંભીરતા જ નથી તો હું શું એની ઘેરે આવીને ડેલી ખખડાવું, બેલ વગાડું, હાલો હું રમણીકભાઈ કોટડીયા તમારી ઘરે જવાબ દેવા માટે આવ્યો છું, ફોન કરો, ફોન ઉપાડો અથવા તો ઉઠો, એમ કરું? આનો ઈલાજ શું? ભાઈ પ્રશ્ન પૂછો છો, ટાઈમ કન્ફર્મ કરી લીધો છે, તો પછી ફોન ઉપાડો પણ ખરા ને, સમય શું કામ બગડો છો? સમય બગાડો તો આ દરમિયાન તો મારે ચાર જણાને બીજાને જવાબ દેવાઈ જાય.